ભુજ સહિતના ધંધા અર્થે જતા હોય છે ત્યારે ભાભરમાં આવેલ રેલવે સ્ટેશન આધુનિક બનાવ્યું છે અહીંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોમાંથી એક જ ગાંધીધામ પાલનપુર લોકલ ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવ્યું છે તેમજ ભુજ બરેલી ભુજ બાંદ્રા ભુજ અમદાવાદ પાલનપુર ભુજ સહિત અનેક પેસેન્જર ટ્રેનો પસાર થતી હોવા છતાં ટ્રેનોને સ્ટોપેજ ખાતે નથી આ બાબતે અને નગરજનો દ્વારા રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સુધી ભાભરના દરેક સમાજના આગેવાનોએ વિવિધ સંસ્થાઓ રાજકીય આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં ભાભરને સ્ટોપેજ ન મળતા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલને થરાદ જઈને પણ રજૂઆત કરતા પરબતભાઈ પટેલે કેન્દ્ર સરકારને પત્ર લખી રજૂઆત કરવા છતાં સંતોષાતા વેપારીઓ તેમજ નગરજનો દ્વારા આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું ભાભર મામલતદાર તેમજ રેલવે સ્ટેશન માસ્તરને આવેદનપત્ર આપી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું જેમાં ભાભરને ભાભરમાંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોને સ્ટોપેજ ના મળે તો ચાર માર્ચ સુધી તંત્ર દ્વારા યોગ્ય નહીં કરવામાં આવે તો પાંચ ત્રણ બે હજાર ચોવીસના ટ્રેન રોકો આંદોલન કરી ગાંધી ઇન્ડિયા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી હતી અને રેલવે વિભાગને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ભાભરમાં કેટલાય સમયથી ટ્રેનોને સ્ટોપેજનો મુદ્દો ચાલુ છે ચૂંટણી આવે ત્યારે વેપારીઓ રજૂઆત કરે છે ત્યારે નેતાઓ વાયદા કરીને હથેળીમાં ચાંદ બતાવીને જતા રહે છે ટ્રેન સ્ટોપેજની માંગ ત્યાંની ત્યાં રહી જાય છે હાલ તો ભાભર શહેરના લોકો ટ્રેન રોકો આંદોલનના મૂળમાં જોવા મળ્યા एमपी हमारे लगते सांसद श्री परबत भाई पटेल उनसे भी बात की है सर हाँ जी हाँ जी मिले उनको भी आवेदन दिया है उन्होंने रेलवे मंत्रालय को लिखा है ऐसा उन्हें हमें लेटर भी दिया कि मैंने उनको लिख दिया है <स्थिये> हाँ जी सिर्फ मैं आपको एक बात और यहाँ बताना चाहता हूँ कि बाबर रेलवे स्टेशन से गाड़ी आती है आगे भूज से वहां से और यहाँ से डाइवर्ट होती है की और से ऐसे वो टर्निंग है कि वैसे भी ट्रेन यहाँ से 10-15 किलोमीटर की स्पीड पर ही जाती है तो यहाँ कम से, से या, या। हाँ जी सिर्फ सिर्फ हमें पांच मिनट एक मिनट हाँ जी बोलो હાજી આખી વાત બિલકુલ સહી સહીએ સર લેકિન હાજી હાજી રાજ્યના સરહદી જિલ્લા એવા બનાસકાંઠાના સરહદી વિસ્તાર વાવ બાબર સુઈગામ અને થરા આ તમામ તાલુકાઓમાં માત્ર બાબર જ એક એવું રેલવે સ્ટેશન છે કે જ્યાં દિલ્હી અને બોમ્બે જતી ગાડીઓને જે સ્ટોપેજ આપવામાં આવે તો આ તમામ જાહેર જનતાને પણ લાભ મળે એ સિવાય તાજેતરમાં નડાબેટને ટુરિઝમ તરીકે સરકાર શ્રી વિકાસ વિકસાવી રહી છે તો જો સ્ટોપેજ મળે તો બહારના સહેલાણીઓને પણ આ લાભ મળે આના માટે અગાઉ ઘણા આવેદનપત્રો આપ્યા છે પરંતુ તેમ છતાં કોઈ ઉકેલ ના આવતા આજ દિને બાભરની જનતા બાભરની જનતા આજે અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવી છે અને ફરી એકવાર સરકારને અલ્ટિમેટમ આપે છે કે બાબરની જનતાની આ વ્યાજબી માગણી પૂરી કરો આમાં કોઈ રાજકીય કે કોઈ પાર્ટી વિરુદ્ધની વાત નથી જાહેર જનતાના હિતનો સવાલ છે અને જો આ પૂરી કરવામાં આવે તો બાબર અને બાબરની આજુબાજુની જનતા મેં કીધું બીજા પાંચ તાલુકાઓને આ લાભ મળે છે તો સરકાર શ્રી અમારી આ માગણી લાગણી સ્વીકારશે એવી અમને અપેક્ષા છે ગામડાઓ જેવા કે તાલુકો તાલુકો વાવ ની દરેક પ્રજાને ભાભર રેલવે સ્ટેશન બહુ ઉપયોગી છે અગાઉ જ્યારે આજથી પંદર વર્ષ પહેલાં નાની લાઈન હતી ત્યારે ભુજ અમદાવાદ ટ્રેન પણ ચાલુ હતી ભુજ પાલનપુર ટ્રેન પણ ચાલુ હતી અત્યારે હાલમાં જે ભુજ પાલનપુર તથા ભુજ ગાંધીધામ અને જોધપુર ટ્રેન જે પેસેન્જર ટ્રેનો ચાલે છે એ પણ ટ્રેનો અહીંયા સ્ટોપ નથી પબ્લિકને ઘરે આંગણે સુવિધાવાનું રેલવે સ્ટેશન હોવા છતાં પણ રાધનપુરા જઈ અને મુસાફરી કરવી પડે છે એના માટે વ્હીકલો દોડાવવા પડે છે બાબરથી પર ડે પાંચસો મુસાફર સુરત તથા બોમ્બે સાથે કનેક્ટ છે જે મુસાફરી કરે છે એમને પણ ખાસ ઉપયોગી ટ્રેન ઊભી રહે તો થઈ શકે એમ છે એના માટે અત્યારે રેલવે સ્ટેશન માસ્તરને ભાભરનગરજનોએ આવેદનપત્ર આપ્યું છે અગાઉ સાંસદને તથા રેલવે ઓથોરિટીને પણ એક વર્ષથી લેટરો લખી લખીને થાક્યા છે જેના સંદર્ભે આજે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને નેક્સ્ટ દસેક દિવસમાં જો ટ્રેનને સ્ટોપેજ અને ન્યાય ન મળે તો રેલ લોકો આંદોલન માટે પણ અમે ચિંકી આપી છે આજુબાજુની જાહેર જનતા ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભો મળે મોટી નુકસાનીથી બચે એમના માટે અમારે રેલવે સ્ટોપની જરૂર છે જે મોટા મોટા એક્સિડન્ટો થાય છે જાહેર જનતા બહુ નુકસાનીમાં છે ભર તેમજ આજુબાજુની જનતાને બહુ જ સહન કરવું પડે છે સ્ટોપેજ નથી મળતું એના માટે આગળ જવું પડે છે મોટા ખર્ચામાં ઉતરે છે આ જાહેર જનતાને મોટા ખર્ચાના નુકસાનીમાંથી બહાર કાઢવા માટે અમારે રેલવે સ્ટોપની જરૂર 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 છે આજે અમે રેલવે સ્ટેશન ઉપર આવેદનપત્ર આપવા માટે આવેલા હતા સમગ્ર ભાભર જનતા સાથે લઈને બરાબર સમાજ દરેક સમાજના પબ્લિક અમારી ભેગી છે અને અમારે સ્ટોપની બહુ જરૂર છે કે અમે સુરત જવું હોય કે બોમ્બે જવું હોય કે અજમેર શરીફ જવું હોય કે અમારે આલા હજરતની દરગાહ ઉપર જવું હોય છે ઘણીવાર અમને સ્ટોપ મળતા નથી અમારે રાધનપુરથી પાલનપુરથી કે દિયોદરથી ટિકિટો કરાવવી પડે નહીં જવું પડે રાતે ત્રણ ત્રણ વાગે અમને ઉતારે છે પણ અમારે આવવા માટે પછી કોઈ સાધન હોતું નથી અમારે ભાડા ખર્ચીને આવવાનું હોય છે બરાબર અમે અજમેર અવારને જઈએ છીએ પાલનપુર ઉતરીએ ત્રણ વાગે ત્રણ વાગે કોઈ બસ નથી કે કોઈ ટ્રેન નથી અમે ભાપર આવવા માટે ફરતા ફરતા આવીએ સવારના પહોંચીએ છીએ બરાબર ને સરહદી વિસ્તાર છે એના માટે અમારે બહુ જરૂરિયાત છે તેથી